શરીરમાં B-12ની ખામી હોય તો શું કરવું જાણો. જો તમે શાકાહારી છો અને વિટામિનની ઉણપથી પીડાઈ રહ્યા છો, તો તમે આ દાળના પાણીનું સેવન કરી શકો છો. આ દાળ વિટામિનનો ભંડાર છે. આજથી જ તેને ખાવાનું શરૂ કરો, વિટામિન ક્યારે ઓછું નહીં થાય. તમારા રસોડામાં હાજર ઘણી વસ્તુઓ માત્ર સ્વાદિષ્ટ જ નથી પણ સ્વાસ્થ્ય લાભોથી ભરપૂર પણ છે. જો તમે તેનું યોગ્ય રીતે સેવન કરો છો તો તે તમારા શરીરમાં થતી કોઈપણ ઉણપને રોકવામાં પણ મદદ કરશે. આજે આપણે એવા જ એક કઠોળ વિશે વાત કરીશું જેને વિટામિનનો ભંડાર માનવામાં આવે છે. મગની દાળ ઘણી રીતે ખાવામાં આવે છે. લોકો તેનો ઉપયોગ કઠોળ, ખીચડી અને અનેક પ્રકારની શાકભાજીમાં પણ કરે છે. પરંતુ તેઓ એ હકીકતથી અજાણ છે કે તે સ્વાસ્થ્ય લાભોથી પણ ભરપૂર છે. વિટામિન વિશે વાત કરીએ તો તે એક એવું તત્વ છે જે આપણા ડીએનએ બનાવવામાં અને આપણા કોષો માટે ઉર્જા ઉત્પન્ન કરવામાં મદદ કરે છે. શરીરમાં આ વિટામિનની ઉણપથી એનિમિયા, થાક અને નબળાઈ થાય છે. આવી સ્થિતિમાં આ ઉણપને પૂર્ણ કરવા માટે તમે પૂરક ખોરાક તેમજ વિટામિન ધરાવતી વસ્તુઓ લઈ શકો છો. આ વિટામિન શરીરમાં પોતાની મેળે ઉત્પન્ન થતું નથી, તેથી તમને સલાહ આપવામાં આવે છે કે તમે તમારા આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરો જેમાં વિટામિન હોય. વિટામિન B-12ની ઉણપને કેવી રીતે દૂર કરવી? વિટામિનની ઉણપને દૂર કરવા માટે કેટલાક આહાર સ્ત્રોતો અને જીવનશૈલીમાં સુધારો કરવો અત્યંત ફાયદાકારક બની શકે છે. તમને જણાવી દઈએ કે માંસાહારી વસ્તુઓમાં વિટામિન મોટી માત્રામાં જોવા મળે છે. પરંતુ શું તમે જાણો છો કે તે તમારા રસોડામાં મળતા કઠોળમાં પણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે? કેવી રીતે સેવન કરવું? તમને જણાવી દઈએ કે રાત્રે સૂતા પહેલા એક કપ મગની દાળને સારી રીતે ધોઈને સાફ કરો અને તેને પાણીમાં પલાળી રાખો. સવારે જ્યારે દાળ સારી રીતે પલાળી જાય ત્યારે તમે આ પાણીનું સેવન કરી શકો છો. આ સિવાય તમે બાકીની દાળમાં ડુંગળી, લીંબુ ઉમેરીને તેનું સેવન કરી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.